નમસ્કાર મિત્રો, વિણેલા મોતી ચેનલમાં હું રસિક ફળદુ આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ઉપસ્થિત થયા છે એક નવી જગ્યાના ઇતિહાસ સાથે. તો આજે આપણે જુનાગઢ જિલ્લાનો કેશોદ તાલુકો અને કેશોદ ગામની અંદર જ, કેશોદ શહેરની અંદર જ અતિ પૌરાણિક કુંતનાથ મહાદેવનું મંદિર આવેલું છે. તો આજે આ મંદિરના દર્શન કરીશું અને જાણીશું આ જગ્યાના સંપૂર્ણ ઇતિહાસને. તો ચાલો મારી સાથે અંદર જઈએ અને જાણીએ આ જગ્યાના ઇતિહાસ સાથે. અમારો વિડીયો મિત્રો તમને ગમતો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ હજી સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો. આભાર મિત્રો, ચાલો મારી સાથે.
તો ચાલો માંડીને વાત કરીએ. અષાઢની કાળી વાદળિયું ઘેઘૂર બનીને ગીરને ઘેરી રહી છે. મોરલાના ટહુકા અને હાવજની ડણકુએ વાતડિયું માંડી છે. ત્યારે આવો કરીએ ગરવી ગીરની ચોમાસે ભીંજાયેલી ઝાંખી. મિત્રો, સોરઠની ધરતી ઉપર અને ગરવા ગિરનારની ગોદમાં જુનાગઢથી આશરે 35 કિલોમીટરના અંતરે ભારત વર્ષના ગુજરાત રાજ્યના જુનાગઢ જિલ્લાના કેશોદ મુકામે અતિ પ્રાચીન કુંતનાથ મહાદેવનું મંદિર આવેલું છે. સનાતન ધર્મમાં આવેલ ધાર્મિક જાગૃતતા અને ખાસ શિવ મંદિર તરફ યુવાનોની શ્રદ્ધા ભાવનાથી પ્રેરિત થઈને આજ રોજ આપ સમક્ષ કુંતનાથ મહાદેવ મંદિરના ઇતિહાસની વાત કરવી છે.
નમસ્કાર બાપુ.
નમસ્કાર નમસ્કાર.
મિત્રો, કુંતનાથ મહાદેવની આ જગ્યા છે અને એ જગ્યાના મહંત આપણી સામે ચકા બાપુ ઉપસ્થિત છે. તો આપણે એમને પૂછીએ કે આ જે શિવલિંગ છે એની શું વિશિષ્ટતા છે બાપુ? આ શિવલિંગનું શું મહત્વ છે?
પહેલાં તો મારા જય કુંતનાથ, હર હર મહાદેવ. બરોબર છે. આ શિવલિંગની વિશેષતા એ છે કે વર્ષમાં 3 વાર કલર બદલે છે, બરોબર છે, અને વર્ષમાં ચોખા વાર વધે છે. પછી આ શિવલિંગમાં ત્રીજી વિશેષતા એ છે કે આપણા ખેડૂત મિત્રો છે, બરોબર છે, આની ઉપરથી વરસાદનું નક્કી કરે કેટલો વરસાદ થાય, કેટલો નહીં, કઈ બાજુ વરસાદ પડશે, બરોબર છે. આ શિવલિંગની વિશેષતા એ છે. ને બીજું, આ શિવલિંગની જે તે સમયે મહાભારત ટાઈમે, બરોબર છે, આપણે કુંતા માતાજીના વનવાસ કરતા હતા, અજ્ઞાતવાસમાં એ લોકો હતા, બરોબર છે, ત્યારે કુંતા માતાજીના 5 પાંડવોએ આની સ્થાપના કરી હતી. 5000 વર્ષ જૂનું ઊભું કરેલું છે, જે આનો ભૂતકાળ છે.
બરોબર છે. અમારો આ વગાડો ગ્રુપ, બરોબર છે, અમારા છોકરાઓ બધા છે, મારા એકલા કીધા કંઈ ન થાય. અમારી 35 જણાની ટીમ છે, બરોબર છે. 35એ 35 જણા અમે છેલ્લા 5 દિવસ ત્યાં અમે રાત દિવસ મહેનત કરતા હતા, બરોબર છે. ત્યાં ઊભું થયું છે.
મિત્રો, આ માહિતી આ મંદિરની સેવા પૂજા કરતા પૂર્વજો અને વડવાઓ દ્વારા મળી છે. કથા કાંઈક આવી છે. કુંતનાથ દાદાની કથાના મૂળિયા દ્વાપર યુગના મહાભારત કાળના છે, જ્યારે પાંડવોનો 12 વર્ષનો વનવાસ અને 13મા વર્ષમાં 1 વર્ષનો અજ્ઞાતવાસ વિતાવવાનો હોય છે. જે 1 વર્ષનો અજ્ઞાતવાસ ભારત વર્ષના પશ્ચિમ ખંડના પ્રભાસ ક્ષેત્રમાં વિતાવવાની શ્રી કૃષ્ણની આજ્ઞાથી પાંડવો આજના સૌરાષ્ટ્ર અને પ્રભા ક્ષેત્ર તરફ પ્રવાસ કરે છે. ત્યારે આજના કેશોદનું કોઈ અસ્તિત્વ નહોતું, ફક્ત ટિલોરી નદી અને કાંઠાનો વનવગડાનો વિસ્તાર જ હતો. ત્યારે પાંડવો દ્રૌપદીજી અને માતા કુંતીજી સાથે આ ક્ષેત્રમાં આવે છે. માતા કુંતા શિવજીના પરમ ઉપાસક હોય છે અને તેમનું આજીવન વ્રત હતું કે શિવ પૂજા કર્યા પછી જ જલ અને અન્ન ગ્રહણ કરવા. વન વિચરણ કરતા કરતા સૂર્ય મધ્યાહને તપવા લાગેલો. એવા સમયમાં ના કોઈ શિવલિંગ કે ના શિવાલયના દર્શન થાય, ના માતા દ્વારા શિવ પૂજા થાય કે જેથી જલપાન અને ભોજન ગ્રહણ કરી શકાય. આપ સૌ જાણો છો કે ભીમને ભોજન અતિ પ્રિય અને ભૂખ તૃષા તો જરા પણ સહન ન થાય. તેથી ભીમની પણ વ્યાકુળતા વધવા લાગતા તે એક યુક્તિ કરે છે અને કહે છે કે હે માતા, આપ ભાઈઓ સાથે અહીં વૃક્ષની નીચે વિશ્રામ કરો, હું આગળ ક્યાંય શિવલિંગ હોય તો શોધું છું. તેવું કહી અને ભીમ થોડે દૂર જઈ અને ટિલોરી નદીના પટમાં રેતીનો ઢગલો કરી અને શિવલિંગનો આકાર આપે છે. અને પછી માતા કુંતાજી પાસે આવીને કહે છે કે હે માતા, આગળ શિવલિંગ છે, ત્યાં આપ પૂજા અભિષેક કરો, હું તમારા માટે સ્નાનની વ્યવસ્થા કરું છું. આમ કહી અને ગદાના પ્રહારથી ભીમ કુંડ બનાવે છે, જે ભીમકુંડ તરીકે ઓળખાય છે. ત્યાં માતા કુંતાજી પોતાના કેશ ધોઈ અને સૂકવતા, તેના પરથી કેશોદ નામ પડેલું તેવી પણ એક લોકવાયકા છે. માતા કુંતાજી ત્યાં શિવ પૂજા અભિષેક કરી, ભોજન કરી અને પુત્રવધુ દ્રૌપદી અને પાંડવો સાથે આગળ ગંતવ્ય તરફ પ્રસ્થાન કરી જાય છે. દ્વાપર યુગનો અંત આવતા કળિયુગમાં અનેકો અનેક વર્ષો પછી આધુનિક સભ્યતા વિકસતા અને સમાજ વ્યવસ્થા સ્થાપિત થતા ભારત ખંડ ત્યારે અનેક નાના મોટા રાજા રજવાડા અને ગામ ગરાસોથી વિભાસિત હતું.
તેમાંનું એક ત્યારનું સોંદરડા નાનું રજવાડું હતું અને ત્યાંના રાજવી શ્રી કેસરસિંહજી રાયજાદા બાપુના ગરાસ આવેલો હતો. કેસરસિંહજી બાપુને રાજ્યના કામે સોંદરડાથી બાલાગામ જવાનું થતું હોય છે. આવા જ એક કામથી બાપુ બાલાગામથી સોંદરડા પરત ફરતા બાપુનું ગાડું ટિલોરી નદીના કાંઠેથી પસાર થતા મહાભારત યુગના ભીમ દ્વારા બનાયેલ અને માતા કુંતાજી દ્વારા પૂજિત શિવલિંગ ઉપરથી બાપુના ગાડાનું પૈડું ચાલી જાય છે. જે ઘટનાથી કેસરસિંહજી બાપુ સાવ અજાણ હોય છે. થાય છે એવું કે ત્યાર પછી બાપુને કુંતનાથ દાદા સપનામાં આવે છે અને ગાડાવાળી આખી ઘટના ફરી બાપુ સપનામાં જુએ છે અને ઉગતી સવારે જ બાપુ તેમના ચાકરોને લઈ અને સપનાવાળી જગ્યાએ પહોંચે છે. ત્યાં બાપુને શિવલિંગની અનુભૂતિ થતાં ત્યાં પૂજાવિધિ કરી અને કુંતનાથ દાદાની અંતર પ્રેરણાથી ત્યાં શિવ મંદિરનું એટલે કે કુંતનાથ મહાદેવ મંદિરનું નિર્માણ કરે છે અને ત્યાં ગામ વસાવવાનું નક્કી કરી અને કેસરગઢ ગામનું તોરણ બાંધે છે. જે કેસરગઢ સમય જતાં અપભ્રંશ થઈ અને કેશોદ ગામથી પ્રચલિત થાય છે અને આજના ટિલોરી નદીના કાંઠે માંગરોળ રોડ ઉપર કુંતા માતા દ્વારા સ્થાપિત સાક્ષાત અને સદાય જાગૃત શિવલિંગથી શોભિત કુંતનાથ મહાદેવ મંદિર આવેલું છે. તો મિત્રો, આ હતો કુંતનાથ મહાદેવ મંદિરનો ઇતિહાસ. ઇતિહાસ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. જય કુંતનાથ મહાદેવ, હર હર મહાદેવ. મિત્રો, મળીએ છીએ એક નવી જગ્યાના ઇતિહાસ સાથે. આભાર, ધન્યવાદ.